પાલીતાણા પાસેનું રાણપરડા ગામ અને એની બાજુમાં હાટપડા, અને હાટપડાનો ભીમા ગરણિયા નામનો આયર. પાલીતાણા અને ભાવનગરના હિમાડા વેચાતા હતા. ગામડાની એક જરાક પોતાના સીમાડાનો ડખો હતો અને ભીમો ગરણીયો ભાવનગરનો મહેમાન થોડાક દી બનેલો ભાઈ. ઈ ભીમા ગરણિયાને ખબર પડી કે આજ પાલીતાણા અને ભાવનગરના હિમાડા વેચાય છે અને એમાં કદાચ જો અન્યાય થાય, મેં રાજનું અનાજ ખાધું છે ભાઈ. હતો તો બેઠી દડીનો નાનો એવો હતો, પણ છોટો મર હોય પણ નાગનો છેડવો ઝેરનું પારખું નકો જોઉં. નાનો હોય પણ નાગનો ચાળો ન કરાય કોઈ દી. છોટો મર હોય પણ નાગના છેડવો ઝેરનું પારખું નકો જોઉં. વિજયદાનભાઈ, બાદશાહની કેદમાંથી રાણીને નજર કેદ રાખેલા અને જોધપુરના કુંવર અજીતસિંહને લેવા માટે મોહનદાન નામનો ચારણ અને દુર્ગાદાસ રાઠોડ એ બે આવ્યા. વાદીનું રૂપ લીધેલું ભાઈ. નાગપંચમના દિવસે મારે નાગના દર્શન કરવા છે, હું રાઠોડની રાણી છું, અમે નાગને પૂજી એમ કીધું. એટલે નાગના દર્શન કરવા માટે આ દુર્ગોદાસ અને મોહનદાન બે મદારી બનેલા, દર્શન કરવા માટે લાવ્યા. રાણી સાહેબ ઓળખી ગયા, દુર્ગા કે હા માં, કુંવરને લેવા માટે આવ્યો છું, જલ્દી આપી દો માં, મોડું થશે તો કુંવરનો જીવ નહીં રહે. એ સાહેબ આમ કરીને આમ જ્યાં કરંડિયો ઊંચો કર્યો ત્યાં તો એક ફૂંક મારે તો ચૌદ ગાવના લીલા કંચન ખડને બાળી નાખે એવો ફણીધરે ફોફાડો માર્યો. ઈ ફણીધરની પડખે જ્યારે બાળ કુંવરને હુરાવ્યો છ મહિનાના અજીતસિંહને, તે દિવસે જોધપુરના રાણીએ કીધું તું, દુર્ગા નાગની ભેગો કુંવર? કે માડી ઈ નાનપણથી નાગના પડખામાં હુવે ને ઈ જ મોટા થી કંઈક નાગના ફોફાડા બંધ કરી શકે, બાકી માઈ કાંગલાઓનું કામ નહીં માં, અત્યારથી ટેવ પાડવી પડે. અને આહીરો તો એ અહીર નાગના સંતાનો છે, આપણે મામા ભાણેજના સંબંધો ત્યારના છે, અત્યારના નથી. મા હેશ ડાડો શેષ નાનો જેહ બે પખ ઉજળા. હા, એ વખતના આપણા મામા ભાણેજના સંબંધો છે. ભીમાકરણીએ કીધું ભાઈ રાજને ભાવનગર રાજને અન્યાય થાય છે કે હવે સાનું માનું બેસ તું, હવે ગાયું ને ભેહું ચારવા વાળું આયડું તને શું ખબર પડે આમાં, આ તો રાજની વેચની છે. અને ભાઈ આણે બરસી લીધી હો, એને ભીમાની આંખ બદલાણી ત્યાં રાજના માણસો ધ્રુજી ગયા. સીમાડા વેચવાનું પડતું મૂકી અને મુઠ્ઠીયું વાળીને ડોટું મૂકી ભાઈ. ફરિયાદ ગઈ પાલીતાણા, ફરિયાદ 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 ગઈ ભાઈ. શું છે કે એક ભીમા ગરણિયા નામનો આયર છે, ભાવનગર રાજનું અનાજ ખાધું છે અને સીમાડામાં અન્યાય થતો હતો અને એ માણસે એની બરસી ઉપાડી લીધી. ત્યારે પાલીતાણાના મામા બેઠા હતા રાજના, એણે કીધું કે ગરણિયાને હમણાં ઉપાડીને લઈ આવું. પચા ઘોડે ચડ્યો ભાઈ પાલીતાણા દરબારનો મામો, અને આ ગરણિયો ટાઈડ ઘોડું અને એની માથે સવાર થઈ અને નીકળેલો ભાઈ. પણ ત્યાં તો સામેથી પડકાર કર્યો પાલીતાણાના મામાએ, અને આયા ગરણીએ પેગડાના બે પગની માથે મચરક દઈ અને આંગળીના ટેરવે એમ કહેવાય છે કે બરસીને ચકર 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 બરસીને ચડાવી, ઈ બરસીને જ્યાં ચકર ચડાવી અને હાકલો કર્યો માટી થાજો, એ માટી થાજો ભેગા પાલીતાણાના દશની સામે ઘોડા ભગવ્યા મામાએ. ખાંકડી નળની વચ્ચે ઘોડા ભાગતા જાય છે, એમાં ભીમાએ ભાલાની અણીએ ઈ પાલીતાણાના મામાની પાઘને લઈ લીધી, ફગને લઈ લીધી કે મારી નાખો તો મારી નાખો તો એટલી વાર લાગે, પણ તું રાજનો મામો છો એટલે હું મારતો નથી. એ પાલીતાણા જઈ અને પાલીતાણા મહારાજ પ્રતાપસિંહજી રાહ જોવે છે કે હમણાં આવશે ભીમા ગરણિયાને પકડીને. ભીમા ગરણિયાને પકડીને આવશે. ત્યાં તો મામા એમનામ આવ્યા. મામા ગરણિયાને ન લેતા આવ્યા? કે મારું છે તો બેઠી દડીનું, પણ ઘોડા પર ચડીને પેઘડામાં મચરક દેશે ને ત્યાં તાડ જેવો થાય છે, એનો તાપ જીરવાય એવું નથી. એ ભાવનગર મહારાજાને ખબર પડી ભાઈ, અઢારસો પાદરના ધણીને ભીમા ગરણિયાએ મારી લાજ રાખી, બોલાવો ભીમા ગરણિયાને. અને સાહેબ ભીમા ગરણિયાને બોલાવ્યો અને ભાવનગર મહારાજા ભીમો ગરણિયો દાદરાના પગથિયા રાજના માઢ મીડીના ચડે છે અને અઢારસો પાદરનો લાડો હામો ધડ્યો ભાઈ. ભીમા ગરણિયાને તેડી લીધો. સાબાશ ભીમા, સાબાશ ભીમા, સાબાશ ભીમા. અને હાથપડા ગામ આપ્યું દાનમાં. આવા મર્દો હતા એની વાતો થાય, બાકી પાવૈયા કોઈ દી પીર ન થઈ શકે. અને એવો ડાયરો મારી સામે બેઠો છે ત્યારે મેઘાણીનું ગીત યાદ આવે. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે. ઘન ઘોર જરે ચહુ જોર મારું મારું મન
મોર બની ધન ઘાટ કરે મન, મોર બની ધન ઘાટ કરે મન, મોર બની ધન ઘાટ કરે,
મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની ધન ઘાટ કરે મન, મોર બની ધન ઘાટ કરે.
ઘાટ કરે મન, મોર બની ધન ઘાટ કરે મન, મોર ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે મન. ભાઈ ભાઈ આવો પિતરાજભાઈ.
નવ ધન સારી સારી શિવ ઝૂલે નદીયું નવ સમાન ભાન ભોલે નવ દિન કપતની પાંખ ખુલે, નવ દિન કપતની પાંખ ખુલે, નવ દિન કપતની પાંખ ખુલે. મધુરા મધુરા મલકાજ ને મેળા.
આહા
આદેશભાઈ, હા.
હા જયેશભાઈ.
મધુરા મધુરા મલકાજ ને મેળક મેઘ સુ મેઘ સુ બાત કરે. મારું મન
મન મોર બની ધન ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે
હા મામા હા. મોર બની ધન ઘાટ.
ધન ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે મોર બની ધન ઘાટ કરે મારું મન મોર બની ધન ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે મન મોર બની ધન ઘાટ કરે મોર બની ધન ઘાટ કરે મન.
પણ સોન કોટાઈ મોર કણકિયાન વાળી માર થડકે થડકે સોન માઠ રે આજ વર કારી રતુરણવા એ ઓલો આવ્યો માસ નશા.
ભાઈ ભાઈ બિજરાજભાઈ પણ એક યુવાન વયે આજે લોક સંગીતમાં એવું ઘૂઘવતું નામ જેને બનાવ્યું છે. બિજરાજભાઈને કહું કે આપ પણ સાથે જોડાય અને એક એવી મોજ કરાવો. બિજરાજ ગઢવીને જોરદાર તાળીથી વધાવો. ઈસરદાનભાઈના સુપુત્ર શ્રી બિજરાજ ગઢવી.
પણ આપે ધરાળાઈ કટિયાન
ભાઈ ભાઈ.
વાદળ ચમકી જોનવી, પણ મારા રુદાને મારા રુદાન પાસો હોરટ સાંભળ્યો એ તો આવી કસાડી બી.